મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. તો બધાય દાયરાને રામ રામ ને સીતારામ. અને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જો આપણે હે ને જીરું નેદવાનું કામકાજ હાલે હે, કારણ કે આ ખેતરમાં પવન બહુ હે, એટલે જો આપણા જટિયા પણ ઉડે હે. એનું કારણ છે કે ખેતરમાં તો પવન, હમણાં ઠંડી પડે હે. આપણું જીરું હે ને આમાં જો ખડ ઉપાડવાનું કામકાજ હાલે છે ને આપણે જો દાંતરડી લઈ લીધી છે ને આપણે પણ ભેગા નેદીએ છે આખો દિવસ. જો આવું જીરું છે આપણું. ભાગ છે એ આપણે નેદાઈ ગયો છે, ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો અને આ બાજુનો ભાગ છે ને એ આપણે બાકી છે. જો આપણે પાછળથી લીધું છે, તો હવે એટલો ભાગ રહ્યો છે આપણે નેદવાનો. યા ઓલા હેઠેથી આપણે આ પાછળનો હેડો દેખાય ત્યાં સુધી છે આપણે બાકી. આપણે લેવા આવ્યા છીએ અહીંયા ડુંગળી, લીલી ડુંગળી. આમાં ધાણા તો કોક કોક ઉઈ ગયા હે, આ બાકી તો ધાણા જ નથી ગયા બહુ. ડુંગળી લઈ લઈએ. જો ડુંગળી મસ્ત થઈ ગઈ છે, મોટી મોટી. આપણી ડુંગળીની ગાંઠડિયું સોંપી હતી ને, એટલે જો આ એકમાંથી ત્રણ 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 શિયાર થાય. આમાં નાની નાની કેટલી થઈ? એક, બે, ત્રણ, ત્રણ ગાંઠડિયું થયું આમાંથી, એક ગાંઠડીમાંથી. કારણ કે આપણી આ ખાવાની જે ફૂકેલી હતી ને એ સોંપી હતી, તે પાછી એવડી એવડી થઈ ગઈ. આમાંથી ફૂટે એટલે પછી એકમાંથી ત્રણ શિયાર થાય. જો એવડો ઝૂડો થઈ ગયો. તો આપણે ડુંગળી લેવા આવ્યા તો મૂરો પણ ઉપાડા લ્યા, તૂટે જાય મને હે કે ઉપર છે ને. પારીને બારોબાર છે ને એટલે ને ઉપડા, નકર તો ઉપડે જાય. થોડો ઘણો તો તૂટી જ, આપણે ગમે એટલી મહેનત કરી તો.
ઉપર તો પણ ને તૂટે જ જવાનું હે. જો એટલો જ ખાલી આપણા હાથમાં આવ્યો, બાકી આ બધો તૂટે ગયો, એવા નીકળે નહીં. જો હવે હે ને આપણે આ મેથીમાં ફૂલડા ઉઘડવા માંડ્યા હે. ફૂલ જો ધોરા થઈ ગયા. મેથી મોટી થઈ ગઈ ને કંઈ બનાવવાનો વારો ન આવ્યો. કાશી આપણી થોડીક ખાઈએ. ગાજર થયા હોય તો ગાજર એક હાથમાં ઉપાડીએ, પણ થયા નથી. આમ મોટા મોટા થઈ ગયા પણ હજે લોદર થયા. જો નથી થયા ગાજર. હવે તો હાવા આવા હે કાસા ઝીણા. હજે 15-20 દી લગભગ થાય. આપણી તો ગાજરનો અનુભવ નથી, પણ વૈધા જો કેવડા કેવડા મોટા મોટા થઈ ગયા. હવે ગાજર આવું જ છે ઝીણું. મેથી ખાઈ લીધી, ગાજર ઝીણું કાસું હતું એ ખાઈ લીધું ને હવે આવ્યો પોપટાનો વારો, સણાનો. ધોયા વગર ખાધું ને કાકડી આવે મોઢામાં. તો પોપટા તો હજી છે કાસા. આમાં બીજ ને જો હજુ કાસા હે તો બી બંધાણું પણ નથી. જો ખાલી ફોતરા થયા નાના નાના હજે તો બંધાણા બી, પછી સણા થાય. પછી તો આ વેલામાં જ્યાં ફૂલ આવ્યા હે, સીપડી હે, કાકડી હે કે ટેટી છે કંઈ ખબર વગરનું બી વાવી દીધું. બધા ભેગા ઉતા તે વાવે તો ખબર પડે. હજે તો કંઈ આવ્યું ને જામાં ફૂલ મલકના હે. જો ઘણા બધા ફૂલડા હે. જો આપણે હે ને આ ઓલી પાંદડી ના વેલા હે ઓરિયાના, તો ફૂલ જો આમાં પણ મસ્તીના આવ્યા હે, સરસ એકદમ સફેદ ફૂલ. હવે આપણી પાંદડી બે શિયાળદીમાં શાક થઈ જાય પાંદડીનું, કારણ કે આમાં આવી અંદર કાશી છે હજી એટલે. જો આ રહી પાંદડી. અતિશય પ્રિય શાક એટલે પાંદડીનું અમારા માટે. બીજા કોઈને ભાવતું હોય તો કોમેન્ટ કરજો. જો પાંદડી મસ્તીની હે, ફેવરિટ છે પાંદડી અમારી. વેલા પણ આપણી ઘણાય છે. તો ઓલો ઉપલો વેલો જો સુકાઈ ગયો હા. બાકી જો આ વેલા સડી ગયા હે રીંગણીના છોડવા ઉપર. રીંગણી દાટી દીધી અહીંયાથી, છોડવા ઉપર સડી ગયા એટલા અત્યારે.
ને આ સાઈડના વેલા તો સુકાઈ ગયા હા, જો વસમાં. આ સાઈડના હજી તો શાક નથી બનાવ્યું તો વેલા સુકાઈ ગયા. તો આપણે બનાવવાનું છે રોટલાનું શાક. રોટલાના વઘારિયા પણ કહેવાય અને શાક પણ કહેવાય. એટલે વઘારિયા કેને કહેવાય કે કોરા મોરા આપણી એમાં ચટણીને મીઠું ને બધો મસાલો નાખી ડુંગળીને કોરા મોરા કાઢી લઈએ વઘારીને આપણે બનાવવાનું છે શાક. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કઈ રીતના આપણે ટાઢા રોટલામાંથી ઉપયોગ કરીને શાક બનાવીએ અને કેવું બને છે ને આમાં શું શું આપણે નાખીએ છીએ. તો મિત્રો, આપણે જો લીલી ડુંગળી સુધારી લીધી છે, તો મસ્ત મજાની સુધારી લીધી છે લીલી ડુંગળી. ને હવે જો આ છે આપણે લઈ લીધું છે લસણ. હવે લસણને કૂટાડી નાખીએ. જો મસ્ત લસણ પર કૂટડાઈ ગયું છે. તો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું છે ને હવે નાખી દઈએ મેથી, કારણ કે મને હુકલ મેથી બહુ ભાવે. આપણે બધા એ શાકમાં તો યુઝ નથી કરતા, પણ અમુક અમુક આવું શાક હોય ને એમાં નાખીએ, કઢીમાં નાખીએ, રોટલાના શાકમાં નાખીએ. તો જો હવે નાખી દઈએ જીરું, રાઈ નાખી દીધી, મેથી નાખી દીધી ને હવે નાખીએ જીરું, થોડીક હિંગ. હવે નાખી દઈએ આપણે ડુંગળી. લીલી ડુંગળી. હવે નાખીએ આપણે લસણ, કૂટાડેલું લસણ. તાકાતવાળું શાક બનાવવાનું છે આપણે આજે. મસ્ત કલર આવ્યો છે હો ડુંગળીનો, લીલી ડુંગળી છે ને એટલે એકદમ. હવે આપણે મીઠું નાખીએ. એવા બધો મસાલો નાખીએ આપણે. હળદર, ચટણી. ચટણી તો આપણે માપી જ નાખવી છે, બહુ તીખું નથી કરવું. અને હવે ધાણા જીરું પાવડર ને આ ગરમ મસાલો છે ને એ તો આપણે ઉપરથી નાખ્યું.
ઓલરેડી તો જો આપણી છે ને ડુંગળી સરસ સડી ગઈ છે ને હવે એમાં નાખી દઈએ રોટલા. તો જો આ રોટલા આપણે ભૂકો કર્યો તો એ રોટલા ઠંડામાંથી પાછું આપણે ગરમ બનાવીએ. હા, કારણ કે કરસનને કોરાડા વઘાર્યા ભાવે, એ આવા હોય ને તો ખાય, કારક ઓછા ખાય, બહુ ન ખાય. મને ભાવે એટલે આજે કરસન નથી ગયા ટ્રેક્ટરમાં, એટલે આપણે બનાવી નાખીએ, ઘરે નહોતા એટલે. બાકી આપણે શાક રોટલા તો બનાવ્યા હા, એ તો ઓલા માણસો નેદવા આવે ને એટલે એના માટે બનાવ્યા હતા. તો આપણે એ ખાવાના હતા એટલે મેં કીધું આપણે આ ખાવાની મરજી થઈ તો આ બનાવી નાખીએ. તો જો વઘારિયા આપણા મસ્ત બની ગયા. હા, આપણે થોડાક વઘારિયા કાઢવાના હે ને બાકીનું હે ને આમાં શાક બનાવવાનું છે સાસવાળું. તો થોડાક હાલો કાઢી લઈએ. વઘારિયા કાઢી લીધા હે ને હવે આમાં સાસ નાખી દીધી છે. હવે આને સડવા દે એટલે મસ્ત શાક બની જશે સરસ. મને એ કોરા મોરા વઘારિયા ઓછા ભાવે એટલે આપણી બે આઈટમ બનાવી હે. હજી થોડીક સાસ નાખીએ ને એટલે એકદમ પાકી જાય, પછી જ આ ખાવાની મજા આવે. જો કેવું છે ગરમા ગરમ શાક. તો જો મસ્ત શાક બની ગયું છે, હવે જમી લઈએ. તો જો હજી તો ધવાડા નીકળે છે, જરાક ઠરે ને એટલે આપણે ખાઈ લઈએ. જો આપણે મૂરાના પત્તી કંઈ તૈયાર છે ને આ લઈ લીધી છે છાશ ને લીલી ડુંગળી. તો ચાલો હમણાં ઠરે એટલે જમવા માંડીએ.